જો ગમી ગયા બાપુ. અને એ તો અઢાર થયા તોય કોઈ કિંમત નહીં. બધા કહેતા આમ છે ને તેમ છે ને, નહીં થાય ને થઈ ગયું. ઓકે છે, રેડી છે. હું કરશો બોલો?
પ્રધાનજી, રાજમાં ખુશીની વાત હોય
હા, બહુ ખુશી, બહુ ખુશી, બહુ ખુશી બાપુ.
તો બધાને કહો કે લીલુડા નારિયેલ ઝીલાવતા જાય.
બોલો. ઓહો બાપુ, ઓહો, પહેલી વાર મારો હાથ પકડ્યો બાપુ એ, બોલ આટલી લાઈફમાં. દાદા, બાપુ દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાથે ચાલીને શ્રીફળ આપી દો. બાપુએ કીધું હાલો પડતા બાપુ, જમણો હાથ ખાલી કરી નાખો. ના બાપુ નું મોજું કાઢીને દાદા હુંકાળો.
એ એ હું ન હોય ક્યાં
એ જોયેલું કેમ રમેશ દાદા જાનમાં અકોલવાડી
એ ન્યા હાલે, રજવાડામાં નો હાલે.
છે. અમારે બધાને હાલે, તમારે ન હાલે.
અવાજ છે લુખેશ.
એ લુખો નથી હો, લુખી લુખાભાઈ કહેવાનું. હું લુખાભાઈ કહે મને સારું લાગે.
સોરી લુખાભાઈ.
હા દાદા, હા મોટ બાપુ. એ તો રાહુલ સાહેબ પીતો.
એ લીલુડા નાળિયેર જીલો પ્રતાપરાય, લીલુડા નાળિયેર જીલો ને
હા બાપુ,
ગોરદેવ ઝીલાવે તેમ જીલો પ્રતાપરાય, ગોરદેવ ઝીલાવે તેમ જીલો ને ગોરદેવના માન તમે રાયકા પ્રતાપ રાય, પિતાના માન તમે રાયકા રે. લીલોડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલોડા નાળિયેર જીલો ને, લીલોડા નાળિયેર જીલો ને, સોનેરી નાળિયેર જીલો.
શ્રી ગણેશાય નમઃ.
પ્રધાનજી, બાપુને વાત કરી દો, નારિયેળ ઝીલાવી દીધા છે.
હા દાદા, શેની? હા,
કઈ કામકાજ હોય તો કેને કે દાદા જવાની રજા માગે.
હવે જો રમેશ હતા, તમારી ભેગી અમને મજા આવી, તમે મર્યાદી હતા, બહુ મને મજા આવી.
હે,
હવે તમારે બધી વિધિ તમારે કરતું જવાનું છે.
પણ એની વાત થોડીક દક્ષિણા વધી જશે,
અરે એમાં દક્ષિણા હું મૂંઝાવો, મને જેમ તમને દે તઈ રોકડું આપશે.
એવી નથી જોતી, રોકડું
બ્રાહ્મણના દીકરાને કાંઈ ન કહે, બરાબર? સારામાં સારા વિઘન વગરના ટકાટક મુહૂર્ત, દેવી દેવતાને કંકોત્રી ને ગણપતિ, ત્રણ કામ કરવા પછી છૂટા.
પાકું ને?
હા,
ભલે વાંધો નહીં.
શું વાતો કરો છો બાપ દીકરો બે લગ્નની? હમ ખાતું હોય તો ખવડાવવું જ પડશે જ ને. હમ. થઈ ગયા છે જ કાચા છે, ઘીરે નહીં પકાવી. હા
પેલા યુગ મારે ગોરદેવ પાના રે ફેરવે, પેલે પાને લગનિયા ન હોય એવી રામ રાય.
હા દાદા, હા મારા રોમે સદાની મોજ. હા
પેલે પાને વિસોડો બેઠો પ્રધાનજી, પેલે પાને લગનિયા ન હોય એવી રામ રાય. બીજા યુગ મારી ગોરદેવ પાના રે ફેરવે, બીજે પાને રે પલક બે એસિયા રે. ત્રીજા યુગ મારી ગોરદેવ પાના રે ફેરવે, ત્રીજે પાને લગન આયા આવ્યા રે. લગ્ન આવ્યા કાયા કોઈને મને સોમવાર, હર કે વાદાવો લગન રે, હર કે વાદાવો લગન યાર.
જહો દાદા જહો બાપા બાપા.
એકે છળ છાટે મારે લખ વિગાઉ તારે. એ લખવી લખવી કાંઈ કોઈ રકા રૂડબામ ગણપતિ દાદાને નો તરવા.